હેલો ડિયર સ્ટુડન્ટ, ચલો આજે આપણે જોઈશું પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવનનો છેલ્લો પાર્ટ. ચલો આમાં આપણે શું જોઈશું? તો કે લેન્સ સંબંધિત દાખલાઓ જોઈશું, બરાબર છે? તો ચલો આપણે ચાલુ કરીએ કે પહેલો દાખલો શું છે? તો કે એક અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ પંદર સેન્ટીમીટર છે, બરાબર છે? કયો લેન્સ આપેલો છે તમને? અંતર્ગોળ લેન્સ. તો અંતર્ગોળ લેન્સ માટે કેન્દ્ર લંબાઈ હંમેશા કેવી હોય? માઇનસ. તો એફ બરાબર માઇનસ પંદર સેન્ટીમીટર. વસ્તુને લેન્સથી કેટલા અંતરે રાખવી જોઈએ? તો તમને શું પૂછ્યું છે અહીંયા? વસ્તુ અંતર યુ કેટલું હશે એ તમને અહીંયા પૂછેલું છે કે જેથી તેનું પ્રતિબિંબ લેન્સથી દસ સેન્ટીમીટર દૂર મળે. ચલો વી બરાબર કેટલા આપેલા છે તમને? દસ સેન્ટીમીટર. પરંતુ લેન્સ કયો આપેલો છે? અંતર્ગોળ લેન્સ. તો જ્યારે અંતર્ગોળ લેન્સ હોય તો વી બરાબર શું થઈ જશે? Minus ten centimetre. અને તમને કહ્યું છે લેન્સ દ્વારા મળતી મોટવણી પણ શોધો. તો જુઓ તમને અહીંયા શું આપેલું છે? તો કે એફ અને વી આપેલો છે અને તમારે શોધવાનું છે યુ. તો લેન્સનું સૂત્રનો ઉપયોગ કરીશું. લેન્સનું સૂત્ર શું થાય? One upon F equal to one upon V minus one upon U. ચલો તો one upon U equal to શું લખાશે? તો કે one upon U is equal to one upon V minus one upon F. ચલો વીની કિંમત કેટલી છે આપણી જોડે? માઇનસ ટેન, તો minus one upon ten. F કેટલા છે? માઇનસ ફિફ્ટીન, તો માઇનસ માઇનસ શું થઈ જશે? તો કે પ્લસ. તો વન અપોન you બરાબર શું લખાશે? તો કે એકના છેદમાં પંદર ઓછા એકના છેદમાં દસ. તો ચલો અહીંયા આપણે શું કરીશું હવે? તો કે લસા લઈશું. તમને ખબર જ હશે પંદર અને દસનો લસાઅ શું થાય? ત્રીસ. તો ત્રીસ. ચલો પંદરને કેટલા વડે ગુણીએ તો ત્રીસ આવે? બે. દસને કેટલા વડે ગુણો તો ત્રીસ આવે? તો કે ત્રણ. તો બે માઇનસ ત્રણ, તો અહીંયા minus one upon thirty is equal to one upon U. તો યુ બરાબર શું આવશે? માઇનસ ત્રીસ સેન્ટીમીટર. એટલે કે લેન્સથી વસ્તુનું અંતર કેટલું છે? તો કે માઇનસ ત્રીસ સેન્ટીમીટર મળે છે. બીજું તમને ખબર છે શું શોધવાનું કહેલું? મોટવણી. અને મોટવણીનું સૂત્ર શું થાય? એમ બરાબર લેન્સ હોય તો વીના છેદમાં યુ. વી કેટલા મળ્યા તમને? સોરી, આપેલા છે માઇનસ દસ. યુ કેટલા આપેલા છે? માઇનસ ત્રીસ. તો આનો જવાબ શું આવશે? એકના છેદમાં ત્રણ, એટલે કે ઝીરો પોઈન્ટ તેત્રીસ. તો મોટવણી અહીંયા શું મળી? એકના છેદમાં ત્રણ. જો કદાચ તમને અહીંયા એવું પૂછે કે પ્રકાર કયો હશે, તો પ્લસ આવે તો કયો પ્રકાર હોય? આભાસી અને ચત્તુ જ હોય. મોટવણી કેવી છે? એક કરતા નાની. તો પરિમાણ કેવું હશે? કેવું હશે પરિમાણ? તો કે વસ્તુ કરતા નાનું હશે. ડન છે. ચલો જુઓ નેક્સ્ટ.
બે સેન્ટીમીટર ઊંચાઈની એક વસ્તુ. ચલો, કેટલી ઊંચાઈ આપેલી છે? બે. તો એચ is equal to બે સેન્ટીમીટર. દસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો બહિર્ગોળ લેન્સ. બહિર્ગોળ લેન્સ માટે કેન્દ્ર લંબાઈ કેવી હોય છે? તો કે બહિર્ગોળ લેન્સ માટે કેન્દ્ર લંબાઈ ધન. તો દસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના બહિર્ગોળ લેન્સના મુખ્ય અક્ષ પર લંબ રહે તે રીતે મૂકેલી છે. લેન્સથી વસ્તુનું અંતર પંદર સેન્ટીમીટર અને વસ્તુ અંતર હંમેશા કેવું હોય? તો કે માઇનસ. તો તમારે શોધવાનું છે પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન અને પરિમાણ શોધો અને તેની મોટવણી પણ શોધવાની છે. અગેન ચલો જોઈ લઈએ. બે સેન્ટીમીટર ઊંચાઈની વસ્તુ એટલે કે વસ્તુ ઊંચાઈને શેના વડે દર્શાવાય છે? એચ. એક વસ્તુને દસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના બહિર્ગોળ લેન્સ, તો એફ બરાબર દસ. બહિર્ગોળ છે તો શું આવશે? પ્લસ આવી શકે છે. ચલો, વસ્તુ અંતર આપેલું છે પંદર, તો યુ બરાબર માઇનસ પંદર સેન્ટીમીટર. પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન અને પરિમાણ શોધવાનું છે, એટલે કે વી શોધવાનો છે. પ્રકાર, સ્થાન એટલે શું મતલબ થયો કે તમારે મોટવણી પણ શોધવી પડશે. ચલો, કયું સૂત્ર વપરાશે? તો અગેન લેન્સ છે, તો લેન્સનું સૂત્ર, લેન્સનું સૂત્ર શું થાય મિત્રો? One upon F is equal to one upon V minus one upon U. કોને શોધવાનો છે આપણે? વીને. તો વીને સૂત્ર કર્તા બનાવીએ તો one upon V is equal to શું લખાશે? One upon F plus one upon U. One upon V equal to શું લખાશે? One upon F plus one upon U. ચલો, એફની કિંમત કેટલી છે? તો કે એફની કિંમત છે દસ, યુની કેટલી છે? માઇનસ પંદર, તો માઇનસ વન અપોન ફિફ્ટીન. ચલો, અગેન આનો લસા કેટલો થાય? ત્રીસ. દસને કેટલા વડે ગુણીએ તો ત્રીસ થશે? તો કે ત્રણ વડે. પંદરને કેટલા વડે ગુણીએ તો ત્રીસ થાય? તો કે બે. તો one upon V is equal to three minus two upon thirty. તો વન અપોન વી, ચલો ત્રણમાંથી બે જાય તો કેટલા રહેશે? એક. એકના છેદમાં ત્રીસ. તો વી ઇક્વલ ટુ શું આવશે તમારો આન્સર? ત્રીસ સેન્ટીમીટર. હવે જુઓ, સ્થાન શોધવાનું છે એ તો મળી ગયું. પ્રકાર અને પરિમાણ શોધવા માટે આપણે શું શોધવું પડે? તો કે પ્રકાર અને પરિમાણ શોધવા માટે આપણે મોટવણી શોધવી પડે છે. ચલો, વીની કિંમત તો આવી ગઈ ત્રીસ સેન્ટીમીટર. હવે મોટવણી બરાબર શું થાય? એમ બરાબર વીના છેદમાં યુ. વી બરાબર કેટલા આપેલા છે તમને? તો કે વીની કિંમત આપણને મળી ત્રીસ. યુ કેટલું છે? તો કે યુ મને મળ્યો માઇનસ પંદર. તો અહીંયાથી મોટવણી મને કેટલી મળી ગઈ? માઇનસ બે. મોટવણી જે મળી આપણને એ માઇનસ બે મળી છે. હવે જુઓ, તમને અહીંયા એવું પૂછ્યું છે કે પ્રકાર શોધો. તો પ્રતિબિંબનો પ્રકાર કયો હોય? તો કે મોટવણીની નિશાની જોવાની આપણે. અહીંયા મોટવણીની નિશાની માઇનસમાં છે, તો પ્રતિબિંબનો પ્રકાર કેવો આવે? વાસ્તવિક અને ઉલટું. ચલો, પરિમાણ કેવું આવશે? તો કે જો પરિમાણ સાઇન નહીં જોવાની, ખાલી આંકડા જોવાના. તો અહીંયા શું છે? બે. તો પરિમાણમાં શું આવશે? વસ્તુ કરતા મોટું. કેવું આવી જશે? વસ્તુ કરતા મોટું. તમે તમારો આન્સર વેરીફાઈ પણ કરી શકો છો. કેન્દ્ર લંબાઈ કેટલી છે? દસ. વસ્તુ અંતર કેટલું છે? પંદર. બરાબર છે. એટલે આપણે વસ્તુનું સ્થાન ક્યાં મૂકેલું છે? તો કે એફ વન અને ટુ એફ વનની વચ્ચે. પ્રતિબિંબ ક્યાં મળશે તમને? ટુ એફ ટુથી દૂર, એટલે વી તમારો વીસથી મોટો હોવો જોઈએ, જે આપણને મળી ગયો છે ત્રીસ સેન્ટીમીટર, અને ત્યાં આપણે મૂકીએ છીએ તો પ્રકાર શું હશે આપણો? વાસ્તવિક અને ઉલટું, અને પરિમાણ શું હશે? વસ્તુ કરતા મોટું. ઠીક છે. ખાલી તમારે આમાં શું ધ્યાન રાખવાનું છે? સંજ્ઞા પદ્ધતિ. સંજ્ઞા પદ્ધતિમાં શું હોય? જ્યાં અંતર્ગોળ લેન્સ હોય ત્યાં કેન્દ્ર લંબાઈ માઇનસ લેવાની, જ્યાં બહિર્ગોળ લેન્સ હોય ત્યાં કેન્દ્ર લંબાઈ કેવી લેવામાં આવે છે? તો કે પ્લસ લેવામાં આવે છે. ચલો જોઈએ હવે બીજું. તો ચલો બીજામાં પાંચ સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુને દસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના અભિસારી લેન્સથી પચીસ સેન્ટીમીટર દૂર રાખી છે. કિરણાકૃતિ દોરો અને પ્રતિબિંબનું સ્થાન, પરિમાણ અને પ્રકાર જણાવો. કેટલા સેન્ટીમીટરની લંબાઈની વસ્તુ છે? તો કે પાંચ. તો અહીંયા આપણે લખી શકીએ H is equal to five centimetre. દસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો અભિસારી લેન્સ. અભિસારી લેન્સ એટલે કયો લેન્સ કહેવાય? તો કે જે કિરણોને કેન્દ્રિત કરે, અને કિરણોને કેન્દ્રિત કરે એ લેન્સ કયો છે? તો કે બહિર્ગોળ લેન્સ. તો દસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો બહિર્ગોળ લેન્સ, અને હમણાં જ આપણે વાત કરી બહિર્ગોળ માટે કેન્દ્ર લંબાઈ કેવી હશે? ધન. લેન્સથી પચીસ સેન્ટીમીટરે દૂર રાખી છે. તો કે અહીંયા વસ્તુને કેટલા સેન્ટીમીટર દૂર રાખી છે? પચીસ. અને વસ્તુ અંતર હંમેશા કેવું હોય? Minus twenty five centimetre. કિરણાકૃતિ દોરો, પ્રતિબિંબનું સ્થાન, પરિમાણ અને પ્રકાર જણાવો. ચલો અગેન સ્થાન, પ્રકાર, પરિમાણ એટલે શું શોધવું પડે? હવે તો તમને ખબર પડી જ ગઈ હશે, તો મોટવણી શોધવી પડશે. ચલો પહેલાં આપણે શું શોધવાનું? સ્થાન. એના માટે લઈશું લેન્સ સૂત્ર. One upon F is equal to one upon V minus one upon U. V શોધવાનો છે તો યુ પેલી બાજુ જતો રહેશે, તો plus one upon V is equal to one upon F plus one upon U. ચલો ડન છે. એફની વેલ્યુ કેટલી છે તમારી જોડે? દસ. યુની વેલ્યુ કેટલી છે તમારી જોડે? માઇનસ પચીસ. ચલો દસ અને પચીસ શું લસા થઈ જાય? તો કે પચાસ. તો જો one upon V is equal to પચાસ, દસને કેટલા વડે ગુણો તો પચાસ થાય? પાંચ.
પચીસને કેટલા વડે ગુણો તો પચાસ થાય? તો કે બે. તો વન અપોન વી બરાબર શું આવી ગયું? પાંચ માઇનસ બેના છેદમાં પચીસ, સોરી પચાસ. તો one upon V is equal to three by fifty. તો વી બરાબર શું આવશે? પચાસના છેદમાં ત્રણ સેન્ટીમીટર. શું આવી જશે? પચાસના છેદમાં ત્રણ સેન્ટીમીટર. અને તમે છેદ ઉડાડવો હોય તો તમારો આન્સર આવશે સિક્સટીન ઇન્ટુ થ્રી એટલે ફોર્ટી એટ, બે શેષ વધશે તો બે બાય ત્રણ એટલે પોઈન્ટ છ છ. તો તમારો answer approximately sixteen point six six centimetre આવી જશે. ચલો, વીની કિંમત તો તમને મળી ગઈ. હવે શું શોધવાનું? પરિમાણ અને પ્રકાર. પરિમાણ અને પ્રકાર માટે શું શોધીએ છે આપણે? તો કે પરિમાણ અને પ્રકાર માટે આપણે શોધીએ છે મોટવણી. મોટવણીનું સૂત્ર શું થાય એમ બરાબર? તો કે વીના છેદમાં યુ. વીની કિંમત કેટલી છે તમારી જોડે? તો આપણી જોડે વીની કિંમત છે પચાસના છેદમાં ત્રણ અને યુની કિંમત કેટલી છે? તો કે માઇનસ પચીસ સેન્ટીમીટર. તો અહીંયા છે માઇનસ પચીસ. પચીસ દુ કેટલા થઈ જશે? પચાસ. તો એમની કિંમત આવશે માઇનસ બેના છેદમાં ત્રણ એટલે minus zero point six six six. ચલો, હવે જુઓ, હાઈટ આપેલી છે, બરાબર છે? વસ્તુની શું આપેલું છે તમને? હાઈટ. તો પ્રતિબિંબની હાઈટ મળ શોધવી પડે. તો એના માટે સૂત્ર શું છે? M is equal to H dash upon H. તો એચ ડેશ બરાબર શું લખાશે? એમ ઇન્ટુ એચ. ચલો, મોટવણી કેટલી મળી આપણને? તો કે માઇનસ બેના છેદમાં ત્રણ. હાઈટ કેટલી આપેલી છે? પાંચ, બરાબર છે? તો અહીંયા આપણે પ્રતિબિંબની ઊંચાઈ કેટલી મળી ગઈ? માઇનસ દસના છેદમાં ત્રણ એટલે માઇનસ ત્રણ પોઈન્ટ ત્રણ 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 મળી ગઈ છે. ચલો, ડન છે અહીંયા સુધી, બરાબર છે? પચીસ સેન્ટીમીટર દૂર રાખ્યું છે, ટુ એફથી દૂર, બરાબર છે? કમ્પ્લીટ. ચલો, હવે જુઓ, તમારે શોધવાનું છે પરિમાણ અને પ્રકાર. તો પરિમાણ અને પ્રકાર તમને ક્યાંથી ખબર પડે? તો કે મોટવણી ઉપરથી. તો જો પ્રતિબિંબનો પ્રકાર, મોટવણી કેવી મળી તમને? માઇનસ. મોટવણી કેવી મળી છે? માઇનસ. તો જવાબ શું આવશે? વાસ્તવિક અને ઉલટું. ચલો, પછી બીજું શું છે? પરિમાણ, પ્રતિબિંબનું પરિમાણ. તો જો અહીંયા શું આવ્યું? પોઈન્ટ સિક્સ સિક્સ એટલે એક કરતા નાનું, અને જ્યારે એક કરતા નાનું આવે ત્યારે પ્રતિબિંબનું પરિમાણમાં શું લખાશે? વસ્તુ કરતા નાનું.
ચલો, થઈ ગયું અહીંયા સુધી, બરાબર છે? તો જુઓ, આ રીતે તમારે આ કરવું પડે. થઈ ગયું છે કમ્પ્લીટ. તો પાંચ સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુને દસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના અભિસારી લેન્સથી પચીસ સેન્ટીમીટર દૂર રાખી છે. એટલે જ્યારે આપણે ટુ એફથી દૂર રાખીએ ત્યારે પ્રતિબિંબ ક્યાં મળશે? તો કે એફ વન અને ટુ એફની વચ્ચે. તો દસ અને વીસની વચ્ચે મળવું જોઈએ, તો I think sixteen point six six centimeter. હવે આપણને કહ્યું છે કિરણાકૃતિ દોરો. શું દોરવાનું કહ્યું છે? કિરણાકૃતિ. કયો લેન્સ છે આપણી જોડે? તો કે અભિસારી લેન્સ. તો પહેલા આપણે દોરીશું બહિર્ગોળ લેન્સ. શું દોરીશું આપણે? બહિર્ગોળ લેન્સ દોરીશું. ઓ, અહીંયા બાજુ આવશે એફ ટુ, આ બાજુ આવશે ટુ એફ ટુ, આ બાજુ આવે એફ વન અને આ બાજુ આવશે ટુ એફ વન. હવે રકમ વાંચતા જાઓ. કેટલા સેન્ટીમીટર છે? દસ સેન્ટીમીટર, બરાબર ને? તો જુઓ, આટલું અંતર કેટલું થઈ ગયું? દસ સેન્ટીમીટર. અને બીજી વસ્તુ, પચીસ સેન્ટીમીટર દૂર, એટલે આ તો દસ દુ વીસ, એટલે I think આ જગ્યાએ હશે આપણી વસ્તુ. અહીંયાથી આ અંતર કેટલું આપ્યું હશે? પચીસ સેન્ટીમીટર. અને આ ઊંચાઈ આપણને આપેલી છે પાંચ સેન્ટીમીટર. તો આમાં આપણે ક્યાં મૂક્યું છે? ટુ એફથી. તો પહેલું સમાંતર કિરણ આપાત કરીએ તો એફ ટુમાંથી પસાર થાય છે, બરાબર છે? ચલો, બીજું એફ વનમાં નાખીએ તો કેવું જશે? મુખ્ય અક્ષને સમાંતર. તો આ જગ્યાએ આપણને પ્રતિબિંબ મળે છે. આપણે આને એ બી કહીશું, તો આને શું કહેવાશે? એ ડેશ બી ડેશ. અને આ જે પ્રતિબિંબ અંતર છે એ આપણને કેટલું મળ્યું? Sixteen point six six centimetre. તો આ રીતે તમારે આકૃતિ દોરવાની થશે. જો આપણને ગીવન શું હતું? કેન્દ્ર લંબાઈ દસ સેન્ટીમીટર દોરી દીધી. વસ્તુ અંતર હતું પચીસ, ટુ એફ એટલે દસ ગુણ્યા બે એટલે વીસ, એટલે એનાથી તો દૂર જ હશે. ચલો, જ્યારે એ હોય ત્યારે પ્રતિબિંબ ક્યાં રચાય? એફ ટુ અને ટુ એફ ટુની વચ્ચે. તો આ પ્રતિબિંબ વચ્ચેનું અંતર આપણને કેટલું મળ્યું છે? ચલો જુઓ અહીંયા sixteen point six six centimetre. તો જુઓ, એનાથી આપણને ખબર પડી ગઈ sixteen point six six centimetre. તો આ દાખલાને આવી રીતે સોલ્વ કરાય. જ્યારે કિરણાકૃતિ દોરવાનું કે તો તમારે જે ગીવન છે એના પરથી આ આકૃતિ બનાવવાની હોય છે. ઠીક છે, ચલો જુઓ હવે નેક્સ્ટ.
પંદર સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો અંતર્ગોળ લેન્સ. કયો લેન્સ આપેલો છે? અંતર્ગોળ લેન્સ. કેટલા સેન્ટીમીટર છે? તો કે પંદર સેન્ટીમીટર. તો એફ બરાબર શું છે? માઇનસ પંદર સેન્ટીમીટર. અને આપણને ખ્યાલ જ છે કે જ્યારે અંતર્ગોળ લેન્સ હોય ત્યારે તેની કેન્દ્ર લંબાઈ કેટલી હોય છે? તો કે માઇનસમાં. તેનાથી દસ સેન્ટીમીટર દૂર પ્રતિબિંબ રચે છે, તો V equal to minus ten centimetre, કારણ કે અંતર્ગોળ લેન્સ વડે રચાતું પ્રતિબિંબ હંમેશા કઈ બાજુ રચાય? જે બાજુ વસ્તુ મૂકી છે તે બાજુ. વસ્તુને લેન્સથી કેટલી દૂર રાખી હશે, એટલે યુની કિંમત તમારે શોધવાની છે. અને કિરણાકૃતિ એકદમ ઇઝી છે, કંઈ કરવાનું નથી આમાં, બધું જ તમને ગિવન છે. કિરણાકૃતિ દોરવાની છે. પહેલું શું કરીશું આપણે? તો કે વસ્તુ અંતર શોધી નાખશું. તો સૂત્ર કયું લેન્સનું? One upon F is equal to one upon V minus one upon U. પેલી બાજુ જશે તો પ્લસ, એફ આ બાજુ આવે તો શું થઈ જાય? માઇનસ. તો one upon U is equal to one upon V minus one upon, તો minus one by ten plus one upon fifteen. તો આને રીઅરેન્જ કરી દઈએ તો એકના છેદમાં પંદર ઓછા એકના છેદમાં દસ. આમાં શું કર્યું આપણે? તો કે ટર્મને ચેન્જ કરી છે, બીજું કંઈ નથી કર્યું. One upon U is equal to શું લખાય? ત્રીસ લસા લઈ લઈશું, પંદર ગુણ્યા બે ત્રીસ, દસ ગુણ્યા ત્રણ ત્રીસ. તો અહીંયાથી one upon U is equal to શું આવશે? માઇનસ એકના છેદમાં ત્રીસ, અને જે યુની કિંમત છે શું મળશે? માઇનસ ત્રીસ સેન્ટીમીટર. બરાબર છે? ચલો, સિમ્પલ દાખલો તો કંઈ જ હતું નહીં આમાં. તમને કેન્દ્ર લંબાઈ આપેલી પંદર, એટલે એફ બરાબર આપણે મૂકી દીધું માઇનસ પંદર સેન્ટીમીટર. પ્રતિબિંબ અંતર જે હંમેશા કેવું હોય? માઇનસમાં હોય, એટલે વી બરાબર માઇનસ દસ. યુની કિંમત શોધવાની હતી, તો one upon F equal to one upon V minus one upon U. One upon U equal to શું થાય? One upon V minus one upon F. વીની કિંમત છે માઇનસ દસ, એફની છે માઇનસ પંદર ને minus minus plus. Then one upon U equal to one upon fifteen minus one upon ten. L C M શું લીધો આપણે? ત્રીસ, અને આપણો આન્સર આવ્યો યુ બરાબર માઇનસ ત્રીસ. હવે આપણે દોરવાની છે કિરણાકૃતિ. હવે કિરણાકૃતિ કયો લેન્સ આપેલો છે આપણને? અંતર્ગોળ લેન્સ. તો આપણે શું દોરવું પડશે? અંતર્ગોળ લેન્સ પહેલા દોરવું પડશે. ચલો જુઓ, અહીંયા O F two, two F two, એફ વન અને ટુ એફ વન. શું ગિવન હતું? તો કે પંદર સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો અંતર્ગોળ લેન્સ. તો અંતર્ગોળ લેન્સ એટલે આટલું અંતર કેટલું છે? પંદર સેન્ટીમીટર. ચલો જુઓ, વસ્તુનું સ્થાન ક્યાં મળ્યું આપણને? ત્રીસ સેન્ટીમીટર પર. ક્યાં મળ્યું? ત્રીસ. તો આ પંદર, તો પંદરનું ડબલ એટલે તો કે આપણે વસ્તુ મૂકી હશે ટુ એફ વન. કઈ વસ્તુ હશે? તો નામ આપી દઈએ એ અને બી. સમાંતર કિરણ આપાત કરીશું તો વક્રીભવન પામીને ક્યાં જાય? ઉપર. બીજું કિરણ આપાત ક્યાં કરવાનું? ઓ પર, અને તેનું વિચલન થતું નથી. શું આ બે કિરણ છેદશે? તો કે નહીં. તો આપણે આને શું કરવું પડશે? પાછળ લંબાવવું પડે અને આ જગ્યાએ પ્રતિબિંબ મળે છે એ ડેશ અને બી ડેશ. આ અંતર કેટલું આપેલું હતું આપણને? દસ સેન્ટીમીટર. કેટલું છે બચ્ચો? દસ. તો આ અંતર કેટલું થશે? દસ સેન્ટીમીટર. તો આ રીતે આપણે આ કરવાનું છે. સિમ્પલ હતું, ખાલી કિરણાકૃતિ જ એમને વધારાની અહીંયા પૂછેલી. તો જુઓ, આ ફરી જોઈ લઈએ. પંદર સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો અંતર્ગોળ લેન્સ એટલે કે એફ બરાબર માઇનસ પંદર સેન્ટીમીટર, દસ સેન્ટીમીટર દૂર પ્રતિબિંબ રચે છે તો વી બરાબર માઇનસ દસ. યુ શોધવાનો હતો અને કિરણાકૃતિ. સૂત્ર શું થશે? One upon F equal to one upon V minus one upon U. તો one upon U equal to શું લખાય? One upon V minus one upon વીની જગ્યાએ શું મૂકશું? Minus one upon ten. એફની જગ્યાએ શું મૂકશું? માઇનસ પંદર, જે minus minus plus. Rearrange term કરી, one upon U equal to one upon fifteen minus one upon ten, thirteen thirty L C M, પંદર દુ ત્રીસ, દસ ગુણ્યા ત્રણ ત્રીસ, તો you answer આવશે માઇનસ થર્ટી સેન્ટીમીટર. પછી આપણે ખાલી કિરણાકૃતિ દોરેલી છે જે ગીવન હતું એના ઉપરથી આપણને વસ્તુ અંતર ત્રીસ પર મળ્યું, તો એફ આપણને આપેલા હતા પંદર, પંદરના ડબલ કરી દઈશું. એફ કેટલા છે? પંદર. તો આપણે શું કરીશું? પંદરના ડબલ એટલે ટુ એફ પર વસ્તુ મૂકીએ ત્યારે પ્રતિબિંબ ક્યાં રચાયું? એફ વન અને ઓની વચ્ચે, અને પ્રતિબિંબથી લેન્સનું અંતર કેટલું હશે? દસ સેન્ટીમીટર. બરાબર છે? ચલો નેક્સ્ટ જુઓ હવે. ચલો, માઇનસ ટુ ડાયોપ્ટર પાવર ધરાવતા લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો. આ લેન્સ કયા પ્રકારનો હશે? આ તો એકદમ સિમ્પલ છે, આપણને બધાને તો ખબર તો હશે જ. સૂત્ર શું થાય? સૂત્ર પી બરાબર વન અપોન એફ. તો અહીંયા જો આપણે સૂત્ર લખીશું, P is equal to one upon F. તો એફ ઇક્વલ ટુ શું લખાશે? One upon P. Power કેટલો આપેલો છે? માઇનસ ટુ ડાયોપ્ટર, તો minus one upon two is equal to minus zero point પાંચ મીટર. જુઓ, જ્યારે આના સૂત્રથી કેન્દ્ર લંબાઈ મળે તે શેમાં મળશે? મીટરમાં. અને સેન્ટીમીટરમાં તમને પૂછે તો માઇનસ ફિફ્ટી સેન્ટીમીટર.
ચલો, પાવર કેવો છે? નેગેટિવ. શું છે પાવર? નેગેટિવ. તો જે લેન્સ છે એ લેન્સ કયો હશે? તો કે કોનો પાવર નેગેટિવ હોય? અંતર્ગોળનો. કોનો હોય? અંતર્ગોળનો. કેમ નેગેટિવ? કારણ કે તેની કેન્દ્ર લંબાઈ કેવી છે? નેગેટિવ. તો કંઈ નથી, પી બરાબર માઇનસ ટુ ડાયોપ્ટર, તો એફ બરાબર one upon P minus point five meter minus fifty centimeter. અને જે લેન્સ છે તેનો પ્રકાર છે અંતર્ગોળ લેન્સ. ચલો નેક્સ્ટ, એક doctor plus one point five diopter power ધરાવતા, એટલે પી બરાબર કેટલો આપી દીધો છે તમને? Plus one point five diopter. શુદ્ધિકારક લેન્સનું પ્રિસ્ક્રિપ્શન આપે છે. લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો અને લેન્સ કયા પ્રકારનો છે તે શોધવાનો છે. તો અગેન કયું સૂત્ર હોય? પી બરાબર વન અપોન એફ, એફ બરાબર વન અપોન પી. પીની કિંમત કેટલી છે? વન પોઈન્ટ ફાઇવ. તો one upon one point five, one point five એટલે ટેન અપોન ફિફ્ટીન. જો બે પાંચ વડે તો ટુ બાય થ્રી. તો એફ બરાબર શું આવશે? બેના છેદમાં ત્રણ. કારણ કે પી બરાબર વન અપોન એફ, એફ બરાબર વન અપોન પી, તો એફની કિંમત આવશે ટુ બાય થ્રી, એટલે કે એફ બરાબર zero point six six meter. એફની value કેટલી આવશે? ઝીરો પોઈન્ટ છાસઠ મીટર. અને જો સેન્ટીમીટર લખવું હોય તો એફ બરાબર છાસઠ. લેન્સ કયો છે? તો અહીંયા કયો લેન્સનો ઉપયોગ કરશું આપણે? પોઝિટિવ હોય તો કયો લેન્સ હોય? બહિર્ગોળ લેન્સ. કયો લેન્સ હશે? બહિર્ગોળ. બરાબર. ચલો જો બે મિનિટ આગળ, અહીંયા તમને પૂછ્યું છે લેન્સ કયા પ્રકારનો. લેન્સ પૂછ્યો હોય તો અંતર્ગોળ, પ્રકાર પૂછ્યો હોય તો અભિસારી કે અપસારી. જ્યારે અંતર્ગોળ હોય ત્યારે પ્રકાર કયો આવી જશે? અપસારી પ્રકાર આવશે. અને બહિર્ગોળ હોય તો કયો પ્રકાર આવે? અભિસારી. તો અહીંયા કયા પ્રકારનો હશે? તો અપસારી પ્રકારનો. કયો લેન્સ હશે? તો અંતર્ગોળ લેન્સ. આમાં P equal to one upon F, પીની કિંમત છે વન પોઈન્ટ ફાઇવ, તો એફ મને મળશે zero point six six meter, એટલે એફની કિંમત કેટલી આવશે? છાસઠ સેન્ટીમીટર. આમાં પૂછ્યું છે લેન્સ કયો છે, તો લેન્સ હશે બહિર્ગોળ લેન્સ, પણ લેન્સનો પ્રકાર તમને પૂછે તો કયો હશે? અભિસારી લેન્સ. તો અહીંયા આપણું આજે પહેલું ચેપ્ટર છે ફિઝિક્સનું, બરાબર છે, કે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન, એ અહીંયા પૂરું થયું. તમને આ ચેપ્ટરને લગતા કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you.